જાગી ગયું હોય એવું લાગે છે, કારણ કે તંત્ર આપણે 20 તારીખે મોદી સાહેબ આવી રહ્યા છે ભાવનગરમાં, તો મોદી સાહેબના સ્વાગતમાં અધિકારીઓને એવું શું લાગે છે કે હાલો આપણે રોડ બનાવી નાખીએ.
હા.
બરાબર.
હું કહું બુધવાર દેખાવ છું.
કાંઈ વાંધો નહીં. તો મિત્રો, રોડની કામગીરી ચાલુ છે, હું આપને બતાવું. રોડની કામગીરી ચાલુ છે હાલ. હાલો તો. યા. તો મિત્રો, તાજો રોડ બની ગયો છે ઓલપાની સાઈડ. જવો, હાલ આપણે મોદી સાહેબ આવે છે, એમના સ્વાગતમાં તંત્ર જાગી ગયું છે અને તંત્ર દ્વારા જો તાજો રોડ, જે સવારે ભાવનગર જતો હતો ત્યારે રોડ બનતો હતો, રોડ બની ગયો છે. જો તાજો એક સાહેબના સ્વાગતમાં રોડનું કામ થઈ ગયું છે મિત્રો. એટલે તંત્રને એવું થયું કે સાહેબ આવે છે તો સાહેબને ખબર પડશે તો અમને તકલીફ પડશે, એટલે એ તકલીફ ન પડે એના હિસાબે હાલ રોડ બની ગયો છે અને વળી તાત્કાલિક ધોરણે હો મિત્રો. તો મોદી સાહેબને આટલું માન આપતા હોય ને તો એ લોકોને તંત્રને જાગી જવું જોઈએ અને તંત્રને અગાઉથી આવું બધું કામ કરવું જોઈએ. આ તો મોદી સાહેબ આવતા હોય ત્યારે આવડા લોકો રોડ બનાવતા હોય, હવે એમાં શું વળ્યું? તો મિત્રો, રોડ તો અત્યારે સારામાં સારો બનાવી નાખ્યો છે હાલ મસ્તીનો. અને આપ જોઈ શકો છો ઓલપાની સાઈડ હું તમને લઈ જઈશ અને બતાવીશ. તો રોડ હાલ સોનગઢથી પાલીતાણા જવા માટેનો રોડ થઈ ગયો છે. આવી રહ્યા છે ભાવનગર 20 તારીખે. તો તંત્રને ખબર પડી ગઈ કે હવે આપણે આમાં રોડ બનાવવો જ પડશે, એટલે રોડ બની ગયો તાત્કાલિક ધોરણે. અને સારું એવું કામ પણ સારું કર્યું છે, પણ હવે રોડ કેટલા સમય હાલે એનું કાંઈ નક્કી નથી, બરાબર? હાલ તો રોડ બની ગયો છે. બતાવીશ. આ ફૂટપાઈને ઓલ પર પડી ગયો.
ઓલપાની સાઈડનો જે રોડ છે ને, એ રોડ હું સવારે નીકળ્યો ત્યારે બનતો હતો. હું તમને આગળ બતાવીશ, આગળ જે આ ફૂટપાયરી પૂરી થાય ને ત્યાંથી રોડ બતાવીશ તમને મિત્રો. જોવાનું ચૂકતા નહીં, મારી સાથે બન્યા રહેજો. તો અહીંથી શરૂઆત થઈ છે. આપણે હું આપને બતાવી જો આ રોડનું કામ સવારે થયું છે. જો આવે ને વાહને ગાય ઘા આવે જો એટલે હાલ તો રોડનું કામ સારું થઈ ગયું હોય એવું લાગે છે, પણ પછી કોને ખબર હવે તો હાલે કેટલું હાલે. તો મિત્રો હવે આપણે રોદા નહીં આવે લોકોને, હવે રોદા ખાતા બંધ થઈ જઈશું આપણે. અને હાલ હું ભાવનગરથી આવું છું ને સોનગઢથી પાલીતાણા સુધીનો જે રોડ બન્યો છે ડબલ પટ્ટીનો, એ રોડનું હું તમને લાઈવ લોકેશન બતાવી રહ્યો છું મિત્રો. એટલે 20 તારીખે આપણે આવવાના છે એવું આ લોકો જો આવતા હોય અને આ કામગીરી કરતા હોય, વાંધો પડે છે કામ કરવામાં. તો અગાઉથી આ બધું કામ કરતા હોય તો મોદી સાહેબ રાજી થાય કે ના ના ભાઈ, ગુજરાતની અંદર કામગીરી સારી થાય છે. પણ તંત્રને શું છે ખબર? તંત્રને ઉપરથી દબાણ હોય કે તંત્રને કોઈ ભી કરવા વાળો હોય તો જ તંત્ર જાગે, ને તંત્ર કોઈ હવે આપણે palitana તરફ જઈ રહ્યા છીએ. તો આપણે બતાવી palitana તરફ જઈ રહ્યા છીએ આપણે. જો આ છે અમારા palitana રોડ. આપણે મડીટાળા કે શકો તો હું આપને લાઈવ દેખાડી રહ્યો. પહેલા કરતા મિત્રો અત્યારે રોડની સુવિધા ઘણી સારી થઈ ગઈ છે. હાલ તો નહીંતર palitana આપણે પહોંચતા ને મિત્રો, તો આપણને આટલી બધી તકલીફ પડતી, કમરનો દુખાવો થઈ જતો, પણ હાલ અત્યારે થોડોક સુધારો આવ્યો એવું લાગે છે મને. સામેની સાઈડનો રોડ જોઈ શકો છો. હાલ રોડ શરૂ થઈ ગયો છે અને રોડની કામગીરી બનાવો, રોડની કામગીરી શરૂ છે. તો ટ્રક પણ જઈ રહ્યો છે, એ રોડની કામગીરી માટે જ જઈ રહ્યો છે. તો આપ મારી સાથે બન્યા રહેજો મિત્રો. રોડ જે હાલ બનાવ્યો છે, તાજે તાજો રોડ છે. સવારમાંથી બનાવવાનું ચાલુ હતું, આ સાઈડ ઘણા આગળ પહોંચી ગયા છે. તો 2-3 દિવસથી છે મારા ખ્યાલ મુજબ. તો રોડ રસ્તા સારા હોય ને તો લોકોને તકલીફ ન રહે. રોડ રસ્તા સારા હોય ને તો લોકોને તકલીફ ન રહે. તો એમ્બ્યુલન્સ રસ્તો સારો છે, તો એવા કોઈ દર્દી હોય, વધારે પડતી તકલીફ હોય અને દર્દીને ભાવનગર દવાખાને લઈ જતા હોય તો રસ્તા કે રોડ સારા હોય તો ડ્રાઈવરોને પણ 108 વાળાને મજા આવે હાંકવાની ગાડી. તાત્કાલિક ધોરણે કોકનો જીવ બચી શકે. હવે મોટા મોટા ખાડા પડી ગયેલા હોય રોડમાં, અને ખાડા પડી ગયેલા હોય અને ડગલા નીકળી ગયેલા હોય મિત્રો, તો એમાં ડ્રાઈવરે બિચારા શું કરે? એ મજબૂર હોય, બહુ હાંકવા જાય અને કાંઈ નુકસાન થયું હોય તો એમને નુકસાન ભોગવવાનું આવતું હોય છે. એટલે એને એની મર્યાદામાં રહીને ગાડી હાંકવી પડે. તો રોડ સારા થઈ ગયા હોય એવું લાગે છે થોડાક થોડાક. સરકારી બસ જાય તો સરકારી બસ એટલે આપણી સાઈડ કાપી ગઈ. સરકારી બસ એટલે રોડ સારો છે, તો આપણા ટાઈમે પહોંચશે. પાલીતાણા ભાવનગર જઈ રહી છે, ભાવનગરથી પાલીતાણા. અમે મિત્રો, હાલ તો રોડની કામગીરી સારી થઈ ગઈ છે અને લોકોને આવા નવા વિકાસ થતા હોય ને તો લોકોને કોઈને તકલીફ જ નથી. પણ તંત્ર દ્વારા શું કામ કરવામાં આવે કાંઈ ખબર જ પડતી નથી. પછી રોડ વિભાગના જે તંત્રના અધિકારીઓ હોય, રોડ બનતા હોય, રસ્તા બનતા હોય, બ્લોકના કામગીરી ચાલતી હોય, આ બધું ચાલતું હોય ત્યારે કોઈને ધ્યાન દોરવામાં આવતું નથી. આ લોકો એને એમ હોય ને કે એની રીતે કર્યા કરે છે, કરવા દો, બરોબર? તો એ રોડનું કાંઈ આયુષ્ય લાંબુ હાલે નહીં.
તો એવા જે તે લાગતા વળગતા અધિકારીઓ હોય એવું છે કે ભાઈ, તમે પણ આમાં રસ ધરાવો અને ધ્યાન દોરો. જો આ તાજો રોડ બનેલો છે, થીગડા મારવાનું ચાલુ કર્યું. જો આ થોડાક સમય પહેલા રોડ બન્યો છે અને ઓલપાની સાઈડનો જે રોડ છે એ હાલ તાજો રોડ છે, 2, 3, 4 દિવસ પહેલા બનેલો છે. અને કાંઈ પણ હજી બહુ લાંબો સમય થયેલો નથી, મહિનાની આસપાસ થીગડા માર્યા. તો આપણે મિત્રો આ પીપલાની આસપાસ આવી ગયા છીએ. અમારા ગુજરાતની અંદર સારો વિકાસ કરી કે એવું થાય એવું છે. મોદી સાહેબ દુનિયાની ગ્રાન્ટો આપે છે, દુનિયાના પૈસા ફાળવે છે, પણ પૈસા ક્યાં જાય છે અને વિકાસ કેમ થતો નથી એ જ નથી કાંઈ ખબર. હતી. મિત્રો, વચ્ચે ફોન આવી ગયો હતો એટલે ફોનમાં વાત શરૂ પછી એટલે ઘડીક લાઈવ ઓફ કરી દીધી હતી. તો મિત્રો, ગાવું બિચારા તો ઢોરે તો રોડ માથે. અમુક અમુક લોકો તો એવા છે ને, એમાં ઢોરનો વાંક નથી, રાખવા વાળાનો વાંક છે. દૂધ ખાઈ ખાઈને બસ છોડીને રોડ માથે મૂકી દે. પછી ગાવું રહે એટલે વાછડા આવે, વાછડા આવે તો બિચારા વાછડાને રખડતા મૂકી દે. આમાં તો મિત્રો, હવે આપણે ભાવનગરથી પાલીતાણા તરફ જઈ રહ્યા છીએ અને જોઈ શકો છો અમારા ભાવનગરથી પાલીતાણાનો હાઈવે, એટલે કે આપણે ડબલ પેવર પટ્ટી. હમણાં હાલ નવો તાજો તાજો રોડ વલપાની સાઈડ બની રહ્યો છે. અને આ રોડ એક મહિનો બન્યો, એક મહિના જેવું થયું છે. આમાં ક્યાંક ક્યાંક વચ્ચે થીગડા મારેલા તો મહિનો થયો આ રોડ બન્યો એને, અહીંયા વચ્ચે ક્યાંક ક્યાંક થીગડા માર્યા. મટીરિયલ નબળું વાપર્યું એવું લાગે મને. નહીંતર એક મહિનાની અંદર થીગડા થોડા મારવા પડે ભલામણ. કોન્ટ્રાક્ટરોને બસ બીજું કાંઈ ધંધો જ નથી. આ બધાને શું છે, કરોડો રૂપિયાના ગ્રાન્ટો લઈ લેવી છે અને પબ્લિકનું જે થવું હોય થાય. પબ્લિક હેરાન થાય તો એને બાપાનું શું થાય? કોન્ટ્રાક્ટરોનું કામ એવું છે બધું. એને કઈ દાડિયા થઈને તો કઈ રોડ બનાવવો. જો દાડિયા થઈને રોડ બનાવવાનો હોય તો તો સારો રોડ બનાવે, પણ હવે જનતાના જ પૈસા છે, જનતાના પૈસા એ લોકોને પોતાના સમજી અને વેડફીને વાપરી જવા છે. તો આપ જોઈ શકો છો, આ રોડ મેન હાઈવે ભાવનગરથી પાલીતાણાનો છે. ભાવનગરથી પાલીતાણાનો મેન હાઈવે રોડ હોય તો એની અંદર કાંઈક વ્યવસ્થિત કામ હોવું જોઈએ. એક મહિનાની અંદર થીગડા ન હોવા જોઈએ. તો અહીંયા તો મહિનાની અંદર થીગડાની કન્ડિશન આવી ગઈ. બોલો, થીગડા માર્યા હોય ને, થીગડા માર્યા એવી કન્ડિશન. અમુક અમુક જગ્યાએ રોડની અંદર થીગડા. સિંગનો પાક જોવો મિત્રો, સિંગ. વરસાદ થોડોક વધારે પડી ગયો, પણ પાકમાં બહુ કાંઈ તકલીફ નથી થઈ. આ તો આપણે રોડ વિશેની વાત કરતા હતા. હવે હું તમને ખુલ્લો રોડ, તાજો રોડ બનેલો કહેવાય, બરોબર? જો આ તાજો રોડ, જો જો આ તાજો રોડ બનેલો છે, બરાબર? હવે આમાં થીગડા કેદી પડે કોને ખબર? મને તો એવું લાગે કે આમાં મહિના પછી થીગડા જ પડવાના છે. જો છે ને, જો રોડ એક નંબર બનાવ્યો, એમાં કાંઈ ઘટે નહીં એવો રોડ બનાવ્યો. પણ હવે એ રોડ કેટલા સમય હાલે એના ઉપર આધાર છે. એની ઉપર આપણે બહાર થાય કાયમ. આ મહિના પહેલા બનેલો રોડ, એમાં થીગડા ચાલુ મારો. જો આ એક મહિનો થયો બન્યો એને, આવા થીગડા હજી ડબલ હાથ આવશે આમાં, કદાચ આવે તો. અંદાજ મુજબ હું કહું છું, કેમ કે લાગે છે પડેલી, એટલે કદાચ આની ઉપર હજી એકાદો હાથ મારે તો, બાકી તો નકર હજમ થઈ ગયેલો છે રોડ. કોન્ટ્રાક્ટરોને મોજ છે ભાઈ, આખા આખા રોડ બનાવે એમાં 50% 25% રોડ તો ખાઈ જાય છે ઈવડાય. જો જો આ મહિના પહેલા બનેલો રોડ તમને ધીમે બતાવી. આનું નામ વિકાસ. મારા ગુજરાતનો વિકાસ છે ભાઈ. અમારા મોદી સાહેબનું કામ તો બહુ સરસ છે, એમાં કાંઈ ઘટે નહીં. ગ્રાન્ટો ફાળવે છે, કેટલાય રૂપિયા આપે છે, પણ તંત્ર દ્વારા શું કરવામાં આવે છે એ ખબર નથી પડતી. મોદી સાહેબ તો કાંઈ બધે કાંઈ ગામડે ગામડે, શહેર શહેર, જિલ્લે જિલ્લે તો જઈ શકે નહીં કાંઈ. તો પબ્લિકને એટલી બધી જાગૃતતા નથી કે હાલો આપણે રોડ બને છે તો સારો રોડ ન બનતો હોય તો આપણે આ લોકોને કાંઈક અટકાયત કરીએ, એવું પબ્લિકને કાંઈ નથી થતું. તો અધિકારીઓને તો શું છે, અધિકારીઓને તો કાંઈ છે નહીં. અધિકારીઓ તો શું ખબર હું બંધ થઈ ગયા છે એ કાંઈ ખબર પડતી નથી. તો પછી અધિકારીઓ દ્વારા બધું આવું થતું હોય તો કોને ખબર? નહીતર કાંઈ આવું બોગસ તો ન થાય. જો આ તો મહિના પહેલા પેલો રોડ થીગડા.
તો મિત્રો, આવી છે ગુજરાતની હાલત. જ્યાં જુઓ ને ઠેર ઠેર આજ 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 કન્ડિશન છે મિત્રો. ગુજરાતની અંદર જ્યાં સુધી પબ્લિક જાગૃત નહીં થાય ત્યાં સુધી કોઈ ઈલાજ જ નથી મિત્રો. તમારો હક અધિકાર છે તમારે પૂછવાનો મિત્રો, તમે પૂછી શકો છો. કોઈ પણ અધિકારી હોય, કોઈ રોડ કોન્ટ્રાક્ટર હોય, આપણા પૈસાથી આ રોડ બને છે. કોઈ એમના દાડીએ જઈને કોઈ એમના ઘરના પૈસાનો રોડ નથી બનાવતા. સરકાર આપણી પાસેથી જે ટેક્સ મેળવે છે ને, ટેક્સના પૈસા આપણે આ રોડમાં નાખે છે. અને મોદી સાહેબ બધાને પૂરતા પૈસા આપે છે, પણ કોન્ટ્રાક્ટરો પૂરતા પૈસા વાપરતા નથી એમાં. એટલે જવાબ માંગવો જોઈએ બધાએ ખરેખર હકીકત, કારણ કે આપણો હક અધિકાર છે આપણે પૂછવાનો. આપણે પૂછી શકીએ, હું કામ ન પૂછી શકીએ? તો કોમેન્ટ કરો મિત્રો, કેવો હું તમારું શું કેવું છે, કોમેન્ટમાં બતાવો કે રોડ સારા કરવા જોઈએ કે ન કરવા જોઈએ, કોમેન્ટમાં જરૂરથી જણાવો. કોક તો જવાબ દો કે ભાઈ, આપણા જે આ ટેક્સના પૈસાનો રોડ જે બને છે એમાં રોડ રસ્તા સારા કરવા જોઈએ કે ન કરવા જોઈએ? આગળ બરાબર, જે જે આગળ વચ્ચો વચ તમને બતાવીશ મિત્રો. હા, અહીંયા અહીંયા ઠીકડા, જો અહીંયા ઠીકડા, બરાબર. નવું પેન્ટ લીધું હોય તો એમાં ઠીકડું હોય સારું લાગે. જો અહીંયા ઠીકડું, જો જો અહીંયા તૂટી ગયો રોડ. તો જો આ ખાડા પડી ગયા તો મોટા મોટા. હવે એમ્બ્યુલન્સ જો નીકળે, હા બરોબર. હવે એ એમ્બ્યુલન્સ આમાં રસ્તા સારા ન હોય તો અહીંયા ખાડા જો. તો દર્દીઓને લઈ જવા હોય બિચારાને, જો આમ ખાડા જવા. હવે આમાં ડ્રાઈવરો ગાડીઓ કેમ સારી રીતે હાંકે છે? બરોબર. જો અહીંયા જો. તો હવે મિત્રો, આપણે બળતરા કરે શું કરશે? આપણે બળતરા કરે કાંઈ કરવાનું થવાનું નથી. મિત્રો, દિલ જાગૃત થાય તો આપણે.
તો બતાવો મિત્રો, કેમ છો બધા? જય માતાજી બધાને મારા તરફથી. જય માતાજી બધાને ભાઈ. કેમ છો બધા? કારણ કે તમને લોકો એવું લાગતું હોય દિનેશભાઈ બધું ભાષણ એવું છે. એટલે અમારા બધા સમજ્યા તમે? બધી ભાષણ કરવા જે પબ્લિકને ઊંઘી કાઢવા પડતી હોય, અમે લોકો એમ કદાચ સોશિયલ મીડિયા ન્યૂઝ જે છે એ ચોથો થંભ છે. તમે ચોથો થંભ ગણાવો. આવું કે આ લોકો કરપ્શનમાં ભળી ગયા છે, કારણ કે એવું આવા બધા વિચારો લોકોને આવે. એટલે અમુક વસ્તુ સત્ય હોય બતાવવી પડે વાલા. તો અહીંયા કે અમુક જગ્યાએ રોડમાં બહુ મોટા મોટા ભૂવા પડી ગયેલા છે. અને ચોમાસાની સિઝનમાં તો છે ને લગભગ આ લોકો રોડ બનાવે છે ને, ચોમાસાની સિઝનમાં રોડની કામગીરી થવી જોઈએ. ઉનાળામાં કાં શિયાળામાં રોડની કામગીરી કરે તો સારી એવી કામગીરી થાય. બાકી તો બધું ધોવાઈ જાય. બાકી તો ધોવાય, કામગીરી ક્યારે થાય? ઉનાળો અથવા શિયાળો હોય. ઉનાળા કરતા શિયાળાની અંદર જે કામગીરી થાય એ એક નંબર થાય, કેમ કે ઠંડુ વાતાવરણ હોય. અત્યારે બધું વરસાદથી ધોવાય જાય. વરસાદ પડે એટલે અમુક વસ્તુ ધોવાય જાય અને ખાડા પણ પડી જાય રોડ ઉપર. તો ક્યાં ક્યાં મારા વાલા મિત્રો? તો તમારી સાથે 40 40 50 50 જણા અહીંયા આવો અને જોડાવો મારી સાથે. આપણે લગતી વાત સીએમ ભાઈ વાત તો આ સમગ્રને લાગુ પડે એવું આપણે મિત્રો સાહેબની સાથે વાતચીત કરી. તો ચાલો મિત્રો, જય માતાજી બધાને. ચાલો, જય માતાજી.